ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
એક સ્ટોક ખાસ અત્યારે ફિલહાલ પોઝિશનલી અથવા તો ગણો કે ઇન્ટ્રાડે બહુ જ મોટી મૂવ બતાવી રહ્યો છે, તે છે એબીબી ઇન્ડિયા. પરિણામો આવ્યા છે. ક્વિકલી પહેલાં તો પરિણામો આપણે ડિસ્કસ કરી લઈએ. નફો જે છે તે 56% વધ્યો છે. આવકની અંદર 22%નો વધારો જોવા મળી રહ્યો છે. એબિટા તમે જુઓ તો 58% આસપાસનો વધારો છે અને માર્જિનમાં પણ 19.5%ની અંક જોવા મળ્યા. પ્લસ ડિવિડન્ડની અનાઉન્સમેન્ટ. સ્ટોક અત્યારે બહુ જ સરસ 4% ઉપર છે અને ઇનફેક્ટ ડેઝ હાઈ બનાવી રહ્યો છે. આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે 5450 પર એબીબી ઇન્ડિયા. સર, એક વખત નજર કરી લો, કઈ રીતે જુઓ છો તમે ચાર્ટ્સ પર?
એબીબીની વાત કરીએ તો પ્રાઇસ હાલમાં ટ્રેન્ડ લાઇન નીચે ટ્રેડ કરી રહ્યો છે. સાથે સાથે ડેઇલી અને વીકલીમાં પણ બધી જ મૂવિંગ એવરેજના બ્રેકડાઉન થઈ ગયા છે. પ્રાઇસ હાલમાં વીકલીમાં 89ની એવરેજ નીચે ટ્રેડ કરી રહ્યો છે, તો આ એક રિઝલ્ટના રિલેશન એક મોમેન્ટ હોઈ શકે, પરંતુ પ્રાઇસ હજુ પણ એક ડાઉન ટ્રેન્ડમાં છે, તો આ સ્ટોકને હાલમાં એવોઇડ કરવો જોઈએ. પ્રોપર કોઈ ડાયવર્જન્સ પણ જોવા નથી મળી રહ્યા, તો એક તમને જે પ્રમાણે કીધું કે 10થી 15 ટકાની કે 20 ટકાનું એક મોમેન્ટમ મળી શકે છે, એ જ આ સ્ટોકમાં પોસિબલ છે. તો વધારે લાંબી તેજી હું આમાં નથી જોઈ રહ્યો, તો પ્રાઇસ હજુ પણ એક ડાઉન ટ્રેન્ડમાં છે, તો પ્રોપર બ્રેકઆઉટ પછી જ શોર્ટ ટર્મ અથવા લોંગ ટર્મ માટે બાય કરવું જોઈએ. અગર સ્વિંગ ટ્રેડ માટે ઇન્ટરેસ્ટ છે તો જ સ્ટોક બાય કરી શકે 10થી 15ના ટાર્ગેટમાં, 10થી 15 ટકાના ટાર્ગેટ.
ઓકે, 10થી 15 ટકાના ટાર્ગેટ્સ તમને અહીંયાથી ખાસ બનતા જોવા મળી રહ્યા છે. એક જીએમઆર એરપોર્ટનો સ્ટોક આજે ખાસ ફોકસમાં આવી રહ્યો છે. રીઝન બીઇંગ અહીંયા પણ તમને નંબર્સનું અને એર ટ્રાફિક બિઝનેસ અપડેટ જે સામે આવ્યા છે તેને કારણે 18% ઉપર છે સ્ટોક. 71.90થી લઈને 70.34ની રેન્જ બની છે. પેસેન્જર ટ્રાફિક 11% વધ્યો છે. Quarter on quarter no doubt 2% ઘટ્યો છે. ઇન્ટરનેશનલ પેસેન્જર ટ્રાફિકમાં 12.4%નો વધારો છે. હજુ તો કુંભ વગેરે ચાલી રહ્યા છે. એરક્રાફ્ટ મુવમેન્ટ જે છે તે આ બધાની અંદર સંકેત સારા હશે.